ગુજરાતમાં સવા ત્રણસો વર્ષથી જ્ઞાનજ્યોત જગાવતા શ્રી રવિભાણ સંપ્રદાયે અનેક સમર્થ તેજસ્વી સંતોની ભેટ ગુજરાતને આપી છે. શ્રી રવિભાણ સાહેબ ગુરુગાદી કહાનવાડી ખાતે યોજાયેલા નવનિર્મિત મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સહભાગી બનતા કબીર સાહેબના સાધના, દર્શન અને વિચારધારાને ઝીલીને ઝળહળતો શ્રી રવિભાણ સંપ્રદાય સવા ત્રણસો વર્ષથી જ્ઞાનજ્યોત જગાવતો સમગ્ર ગુજરાતમાં ફેલાયેલો છે. આ સંપ્રદાય અનેક સમર્થ તેજસ્વી સંતોની ભેટ ગુજરાતને આપી છે. જે પૈકી કહાનવાડી ખાતે બસો વર્ષ કરતાં વધુ સમયથી રવિભાણ સાહેબની ગુરુગાદી સેવારત રહી ધર્મની સાથે સમાજ સેવાનું ઉમદા દાયિત્વ નિભાવી રહી છે. મુખ્યમંત્રીશ્રી આજે આણંદ જિલ્લાના કહાનવાડી સ્થિત શ્રી રવિભાણ સાહેબ ગુરુગાદી ખાતે આયોજિત નવનિર્મિત મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સહભાગી બની આણંદ જિલ્લાના વિકાસને વેગ આપતા રૂપિયા એકસો છ પોઈન્ટ એકવીસ કરોડના વિવિધ વિકાસ પ્રકલ્પોનું ઈ ખાતમુહૂર્ત લોકાર્પણ કર્યું હતું. કાર્યક્રમના પ્રારંભમાં કહાનવાડી સ્થિત રવિભાણ સાહેબ ગુરુગાદીના આચાર્ય શ્રી દલપતરામ મહારાજે શાબ્દિક સ્વાગત કરતા ભાણ સાહેબની ગુરુગાદીની પરંપરાનો પરિચય આપ્યો હતો. જ્યારે ભાણ સાહેબ ચેતન સમાધિ સ્થાન કમીજડાના મહંત મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી જાનકીદાસ બાપુએ કબીર પરંપરાની વિચારધારા સાથે જોડાયેલી રવિભાણ પરંપરાની સમજણ આપી આ પરંપરાએ ભજનવાણી દ્વારા લોકોને બેઠા કર્યા છે તેમ જણાવ્યું હતું.
ભાણ સાહેબની ગાદી છે. ભાણ સાહેબ એ કબીરનો અવતાર ગણાય છે અને પહેલી ગાદી અહીંયા શેરખી સામે કાંઠે છે અને ચાર મુખ્ય જગ્યાઓ છે.
કહાનવાડી ગામે આવેલા શ્રી રવિભાણ સાહેબ સંપ્રદાયની ગુરુગાદી પોણા બસો વર્ષ કરતા પણ વધુ સમયથી એ સેવારત છે અને આમાં ધર્મની સાથે સાથે સમાજ સેવાનું પણ દાયિત્વ આ સંસ્થા નિભાવી રહી છે. આપણે તો જાણીએ છીએ કે માનનીય વડાપ્રધાનશ્રીએ આપણી વિરાસત અને વિરાસતની સાથે વિકાસ એ કાર્યમંત્ર આપણને આપ્યું કે આપણી વિરાસત, આપણી સંસ્કૃતિ, એના ઉપર આપણને ગૌરવ હોવું જ જોઈએ અને એને આગળ વધારી સાથે સાથે વિકાસના કામો પણ છેક નાનામાં નાના ગામ, છેવાડાના માનવી સુધી કેવી રીતે પહોંચાડી શકાય એ માનનીય વડાપ્રધાનશ્રીએ એમના સુશાસન દ્વારા દેશ અને દુનિયાને બતાવ્યું.